વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલની ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. ધોરણ બેમાં અભ્યાસ કરતી એક બાળકી સાથે ઇન્જેક્શન આપી શારીરિક અડપલા કરવાના આક્ષેપો વાલી દ્વારા કરવામાં આવ્યા હતા. આ ફરિયાદને આધારે વિજાપુર પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી હતી. ગઈકાલે પોલીસે બાર કલાકમાં આરોપીને ઝડપી પાડવાનું અલ્ટિમેટમ જાહેર કર્યું હતું, પરંતુ આજે આ આખી ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે. કેટલાક લોકોએ વિજાપુર મામલતદારને આવેદનપત્ર આપી આક્ષેપોની સત્યતા ખરાઈ કરવા તેમજ ન્યાયિક તપાસ કરવાની માગણી કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર શાળા સંચાલક અને બાળકીના વાલી વચ્ચે બાળકી શાળામાં મોડી આવવા બાબતે અગાઉ રકઝક થઈ હતી. તે સમયે વાલીએ શાળા બંધ કરી દેવાની ધમકી પણ આપી હતી. આ પરિસ્થિતિને પગલે વાલીએ ખોટા આક્ષેપ મૂક્યા હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આવેદનકર્તાઓએ જણાવ્યું છે કે જો આક્ષેપોમાં સત્યતા હોય તો સીસીટીવી ફૂટેજના આધારે નિષ્પક્ષ તપાસ કરીને બહાર લાવવી જોઈએ. સૂત્રો જણાવે છે કે પોલીસ પણ આ કેસમાં ચોકસાઈપૂર્વક તપાસ કરી રહી છે, જેથી કોઈ નિર્દોષને સજા ન થાય. બીજી તરફ બાળકીના પરિવારજનોએ કહ્યું છે કે કેટલાક લોકો આરોપીને બચાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. તણાવપૂર્ણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિજાપુર ખત્રીકુવાથી ચાર રસ્તા સુધીના બજારો બંધ રાખવામાં આવ્યા હતા. શાળા પરિસરમાં અને શહેરમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આજે ઘટના સ્થળે પોલીસ દ્વારા પંચનામા પણ કરવામાં આવ્યું હતું. હવે સૌની નજર છે કે પોલીસ આગળની કાર્યવાહી કેવી રીતે કરે છે અને તપાસ અને પરિણામ ક્યારે સત્ય બહાર લાવે છે તે આગામી સમયમાં જોવાનું રહ્યું.